પુસ્તક gebi girnar, લેખક અનંતરાય જી રાવલ, વિભાગ ત્રણ, gebi girnar, પ્રકરણ ઓગણીસ. પૂરણપુરીજી સાથે હરિદ્વારનો પ્રવાસ ચાલુ હોય ગાડીની સાથે સાથે સંવેદનાઓથી સભર સ્મૃતિઓ વંટોળિયાની જેમ ચિત્તને ડોલાયમાન કરી રહી હતી. હા, એ પણ એક ઝંઝાવાત જ હતો જાણે. ચંદા સાથે સંવનનની અપેક્ષામાં જીવતો આશીષ એ અપેક્ષા પૂર્ણ ન થઈ શકવાના કારણે આત્મહત્યા કરીને મૃત્યુ પામ્યો. એ અસરમાંથી હું દિવસો સુધી બહાર આવી શક્યો નહીં. જો કે એ અસર પણ પછીથી ભૂલાઈ જવા ભૂંસાઈ જવા લાગેલી, જ્યારે હું અને ચંદા દિલ્હી જઈ કાયદાનો અભ્યાસ કરવા લાગેલા ત્યારથી. એ કારણ ઉપરાંત જીવનમાં એક નવું પાત્ર પણ ઉમેરાયું, કાલિંદીનું, ચંદાની નવી મિત્ર. ખૂબ સુંદર છતાં સાદી અને આધ્યાત્મિક વિચારધારા ધરાવતી, અમારી સાથે જ અભ્યાસમાં સંલગ્ન, પિતા હંસ સંપ્રદાયના સ્થાપક, પૈસાપાત્ર અને દેશી દવાખાનાનું હરિદ્વારમાં ઉત્પાદન કરતી કંપનીના માલિકની પુત્રી. હું, ચંદાબેન અને કાલિંદી સુખપૂર્વક સાત્વિક આનંદ માણતા અભ્યાસ કરી રહ્યા હતા. પરંતુ ખબર નથી કેમ, પરંતુ કાલિંદી ચંદા કરતાં પણ મારી વધુ કાળજી લેતી હતી. મને ચંદાબેન તરફ અત્યંત પૂજ્ય ભાવ અને ગાઢ પ્રેમ હતો. કાલિંદી પણ ઉચ્ચ કક્ષાની સાધક હતી, પરંતુ મને લાગતું હતું કે બંનેના પ્રેમમાં ક્યાંક તફાવત છે, જે હું સમજી શકતો ન હતો. એક દિવસની વાત છે, અમે પ્રવાસમાં આગ્રા ગયેલા. ચંદા સાથે ન હતી. આગ્રા ફોર્ટમાં અમે સાથે ફર્યા. ઐતિહાસિક કિલ્લો મારામાં અનેરા ભાવો જગાડતો હતો. લાગતું હતું કે આ શહેર, આ કિલ્લો મારો પરિચિત છે. ફરતા ફરતા હું એવી જગ્યાએ આવી પહોંચ્યો જ્યાં એકાંત હતું. સામે જ તાજમહાલ દ્રષ્ટિગોચર થઈ રહ્યો હતો. દ્રશ્ય જોઈ હું વહી ગયેલા સમય વિશે વિચારી રહ્યો. કેટલું ક્ષણભંગુર મનુષ્યનું જીવન! અનેક શહેનશાહો થઈ ગયા આ પૃથ્વી ઉપર. વિચાર કરતો હું શૂન્ય મનસ્ક બની ગેલેરી પરની પાળી પર મસ્તક નમાવી, બે હાથ ટેકવી ક્યાંય સુધી ઊભો રહ્યો. ત્યાં જ કાલિંદીના ગરમ હાથનો મને મારા ગાલ પર સ્પર્શ થયો. હું ઝબકી ગયો તો મારા ખભા પર હાથ મૂકી લગભગ મને જકડી લેતી હોય તે રીતે સાવ નજીક ઊભીને બોલી, શું જોઈ રહ્યો છે? તાજમહેલ, મેં એમ જ પ્રત્યુત્તર આપ્યો. જઈશું ત્યાં? હા, જઈએ. ને કાલિંદીએ મને હાથ પકડી આગળ દોર્યો. રિક્ષા કરી અમે તાજમહેલ પહોંચી ગયા. બધું જોઈ કાલિંદી મને યમુના નદીના કાંઠે દોરી ગઈ. ઘાટ પરના પગથિયા પર તે સાવ મારી લગોલગ બેઠી. હું નદીના પાણીના તરંગોને નિહાળતો પવનની શીતળતાને માણી રહ્યો હતો. કાલિંદી મારા ખભાને સ્પર્શ કરતી બોલી, શું જોઈ રહ્યો છે આમ? કશું જ નહીં, નદીના આ તરંગો.
પરંતુ તું આટલો ગંભીર બનીને કેમ બેસી રહ્યો છે? પછી મારી વધુ નજીક આવી મારા શરીરને ભીંસ આપી રહી. હું વિચારું છું, જવાબ આપતા મેં કહ્યું, મનના આ વિચારો નદીના તરંગો જેવા છે. મનમાં પણ આ રીતે તરંગો ઉઠે છે, વિલીન થાય છે અને પુનઃ ઉત્પન્ન થાય છે. અરે, મનનું કાર્ય જ આવા વિચાર તરંગો ઉત્પન્ન કરવાનું છે. તું આવા તરંગો પર શા માટે તરંગો કરે છે? મને ગમે છે, મેં જવાબ આપતા કહેલું, પરંતુ હું તટસ્થ રહીને મારા તરંગોને નિહાળું છું. સ્વરૂપ, એક વાત પૂછું? પૂછ. મને જોઈ તને કેવા તરંગો અથવા વિચારો જાગે છે? તને જોઈ મને કોઈ તરંગો નથી જાગતા, મેં નિર્લેપ ભાવે કહીને ઉમેર્યું, પરંતુ તું મને ગમે છે. તારો ગૌરવર્ણ ચહેરો અને તારી આંખો જોતા મને લાગે છે કે તારું નામ કાલિંદી બરાબર નથી. પછી હસતા હસતા મેં કહેલું, કારણ કે તું શ્યામ નથી. તો મારું નામ તું સૂચવ ને, મને તું એ જ નામે બોલાવજે. ખરેખર તો તારું નામ મીનાક્ષી હોવું જોઈતું હતું. મીનાક્ષી? એ શા માટે? કારણ કે તારી આંખો માછલી જેવી છે, તું મીન અક્ષી છે. થોડી વાર તે મારા સામું જોઈ રહી અને બોલી, સ્વરૂપ, તું કશું સમજે છે? જો મારી આંખોમાં તને શું દેખાય છે? તારી આંખોમાં મને ચંદાબેનનું પ્રતિબિંબ દેખાય છે. સાંભળીને એક નિશ્વાસ ફરી પડ્યો કાલિંદીના ફેફસામાંથી. તે નીચું જોઈ રહી. થોડી વારે ગરદન ઊંચી કરીને બોલી, તને મારી આંખોમાં ચંદાનું પ્રતિબિંબ કેમ દેખાય છે? કારણ કે ચંદા મારી પ્રિય બહેન છે અને તું તેની પ્રિય સહેલી છે. મેં સહજતાથી જવાબ આપેલો. સાંભળીને હસી પડી કાલિંદી, પરંતુ મને લાગ્યું કે તેના હાસ્યમાં કૃત્રિમતા છે. મારા જવાબથી તે સંતુષ્ટ થઈ નથી. તે ગંભીર ભાવે દૂર દૂર નિહાળી રહી. પગના અંગૂઠાથી ધરતી કોતરતી હું તેને જોઈ રહ્યો. તેનામાં આવેલા પરિવર્તનને હું સમજી શક્યો નહીં. થોડી વારે મૌન તોડતા મેં પૂછેલું, શું વિચારી રહી છો કાલિંદી? વિચારું છું કે કાં તો તું બુદ્ધુ છે અથવા નિર્લેપ yogi છો. એ કેવી રીતે? મેં પૂછેલું. એ પણ હું તને સમજાવી શકું તેમ નથી. પછી મારો હાથ પકડી મને ઉઠાડતા બોલેલી, ચાલ ઉઠ હવે, હવે આપણે નીકળવું જોઈએ. તારી બહેન ચંદા તારી રાહ જોઈ રહી હશે. ચાલતા રસ્તામાં મેં કાલિંદીને પૂછેલું, કાલિંદી, તું ખિન્ન કેમ છે? મારા તરફથી તને કશું ખોટું તો નથી લાગ્યું ને? ના. તો? એ કારણ તને નહીં સમજાવી શકું. કેમ? કારણ કે તું બાળક જેવો નિર્દોષ છે. માની લીધું, પરંતુ તેમાં તું આટલી ખિન્ન કે નિરાશ કેમ જણાય છે? હું ખિન્ન નથી, પરંતુ હું પછતાઈ રહી છું, કારણ કે હું એક બાળક પાસે મોટી ઈચ્છા રાખી બેઠેલી.
હું સમજ્યો નહીં, મેં કહ્યું. તું સમજીશ પણ નહીં. પછી એક ઊંડો શ્વાસ લઈને બોલેલી, જવા દે હવે આવી બધી વાતો અને ચાલવા માંડ. પછી મારો હાથ પકડી મને દોરતા બોલી, ચાલ, હું પણ તારી બહેન ચંદા જેવી જ છું ને. તું ચંદા જેવી છો નહીં. સાંભળીને કાલિંદી સ્તબ્ધ બનીને ઊભી રહી ગઈ અને બોલી, તો તું મીનાક્ષી છો. સાંભળી ખુશીની એક લહેર દોડી આવી તેના ચહેરા પર. બોલી, તને ગમે છે? હા, કોઈને પણ ગમે તેવી આંખો મને પણ ગમે છે. સાંભળીને ભાવશૂન્ય સપાટ ચહેરા સાથે ચાલવા લાગી કાલિંદી. પછી તો ઘણા દિવસો સુધી કાલિંદી દેખાઈ નહીં. ક્યારેક જ્યારે મળી જતી તો ઔપચારિક વાતો કરી ઝડપથી જતી રહેતી. સાથે રહેતી હોવા છતાં ભાવશૂન્ય ચહેરે તે બોલતી અને ચાલતી. એક દિવસ તો મેં તેની સૂજેલી આંખો જોયેલી, જાણે ખૂબ રડી હોય અને રાત્રે ઊંઘી ન હોય તેવો તેનો ચહેરો મેં જોયો. કારણ પૂછતા તે જવાબ આપ્યા વગર જતી રહેલી. મારી મૂંઝવણ વધી જતા મેં ચંદાને આ બાબતે પૂછેલું. તે બોલી, તારે એ જાણવાની જરૂર નથી. કારણ? તું એ નહીં સમજી શકે. કદાચ તારો મિત્ર જો આત્મહત્યા કરીને મૃત્યુ ન પામ્યો હોત તો એ તને સમજાવી શકત. આશીષના મૃત્યુ સાથે કાલિંદીના આવા વર્તનને શું સંબંધ? તને નહીં સમજાય સ્વરૂપ, જે થાય તે સારું જ છે. અને ખરેખર કાલિંદીના આવા વર્તન વિશે હું સમજી શકતો ન હતો, અને હવે જ્યારે સમજાય છે ત્યારે લાગે છે જે થાય છે અથવા જે થયું છે તે સારું જ થયું છે. ચંદાના શબ્દો મને સાચા લાગે છે. જો હું કાલિંદીના મારા પ્રત્યેના મૂક પ્રેમને સમજી શક્યો હોત અને મેં તેનો સ્વીકાર કર્યો હોત તો આજે જુદી જ પરિસ્થિતિ હોત. અનેક જન્મોના ચક્કરમાં હું ફસાઈ પડ્યો હોત. જોત જોતામાં દિલ્હીમાં અભ્યાસના વર્ષો પૂર્ણ થયા અને અમે દિલ્હી છોડી પુનઃ હરિદ્વારમાં આવી ગયા. એ પછી તો ઘણું બધું બન્યું. કાલિંદી પ્રજ્ઞાપીઠ ગાયત્રીમાં સંનિષ્ઠ કાર્યકર બની ઋષિકેશ રહેવા માટે ચાલી ગયેલી. મારો નાનો ભાઈ ખૂનના આરોપમાં ફસાઈ ગયો. ચંદા પણ સરયુદાસજીની નિશ્રામાં રહી ગંગોત્રી પર સાધના કરવા અવારનવાર જવા લાગી. મારી પ્રેક્ટિસ ચાલી રહી હતી. બા બાપુજી સ્વસ્થ હતા. માત્ર જેલમાં રહેલા નાના ભાઈની ઉપાધિ હતી. કેસ સજ્જડ હતો. નિર્દોષ હોવા છતાં બચાવવો મુશ્કેલ હતો. કોઈ ઉપાય કારગત નીવડતો ન હતો. નિરાશા, માતા પિતાની માનસિક હાલત, આ બધી બાબતોથી મન ક્યારેક ઉદાસ બની જતું હતું. મનમાં સંસાર પ્રત્યે કોઈ આસક્તિ હતી નહીં. તેમાં આ બધી વિટંબણા ભળતા માનસિક રીતે મન વૈરાગ્ય તરફ ઢળી રહ્યું હતું. ક્યારેક ક્યારેક ચંદાબેન આવીને મારી સાથે રહી જતી હતી. તેના વચનો અને હૂંફથી હું જીવી રહ્યો હતો. તે કહેતી, સંસારથી ભાગવાથી કોઈ લાભ નથી. પરિસ્થિતિ સામે લડી લેવાનું હોય, ભાગવાનું ન હોય. એક દિવસ ચંદા આવી. ઘરમાં જાણે ઉજાસ પથરાઈ રહ્યો. મન આનંદમાં રહેવા લાગ્યું. મેં કહેલું, બહેન ચંદા, હવે તું મારી પાસે જ રહેશે. હું તને ક્યાંય જવા દેવાનો નથી.
એ શક્ય નથી ભાઈ, બહેન હંમેશા સાથે રહી શકતી નથી. પરંતુ તું તો પરણવાની નથી, પછી? હું પરણવાની નથી એ વાત તારી ભૌતિક દ્રષ્ટિએ સાચી છે. વાસ્તવમાં હું આધ્યાત્મિક દ્રષ્ટિએ વિશ્વાત્મા સાથે પરણી ચૂકી છું. આ ભૌતિક દેહ સાથે હું તારી સાથે લાંબો સમય રહી શકું તેમ નથી. તો હું એકલો કેમ કરીને રહીશ? તું એકલો નથી, તારી સાથે બા બાપુજી છે. તારે હજુ તેમની સાથે રહી ઋણ ચૂકવવાનું છે અને તું એકલો નથી, ઈશ્વર તારી સાથે જ છે. પછી હસીને મારી પીઠ પર હાથ પસવારતા બોલી, સ્વરૂપ, હું તને એકલો તો ક્યાં રહેવા દેવાની છું? તારા માટે મેં એક સરસ પાત્ર શોધી રાખ્યું છે. બસ, વાત ત્યાંથી અટકી. બીજા રૂમમાં બાપુજીને સખત ઉધરસ ઉપડી આવી હતી. અમે બાપુજીના રૂમમાં ગયેલા. બાપુજી નબળા પડી ગયેલા લાગતા હતા. ચંદા તેની પાસે બેસી ગયેલી અને સ્વસ્થ થતા બાપુજી બોલ્યા, દીકરી, હવે તારે જ બધું કરવાનું છે. સ્વરૂપનું ક્યાંક ગોઠવી દે એટલે હવે અમારી એક ઉપાધિ ઓછી થાય અને મારો જીવ. બાપુજી, એવી ચિંતા કરો નહીં, ઈશ્વર ઈચ્છા મુજબ બધું બનતું રહેશે. પરંતુ આ નાનાનું શું થશે? એ પણ ઈશ્વરની ઈચ્છા મુજબ જ થશે, બધું એના પર છોડી દો. જાણું છું, બાપુજીએ ખાંસી દબાવતા કહ્યું, બધું ઈશ્વરાધીન છે, પરંતુ સ્વરૂપની ચિંતા તો હું તારા પર જ છોડું છું. એના લગ્ન એ બધું તો થઈ રહેશે. વચ્ચે જ ચંદાએ કહેલું, તમે એની ચિંતા કરો નહીં. બે દિવસ માટે હું દહેરાદૂન એ માટે જ જવાની છું. આવતા જ બધું ગોઠવાઈ જશે. અને એ દિવસે વાત ત્યાં જ અટકી ગયેલી. પુનઃ હું બધી વિટંબણાઓ વચ્ચે અટવાઈ ગયેલો. નાના ભાઈની સુનાવણી હવે થોડા દિવસોમાં જ થવાની હતી. બા બાપુજીની તબિયત એ જ ચિંતાને કારણે વધુ ને વધુ લથડી રહી હતી. સારી ચાલતી પ્રેક્ટિસ પર પણ હું ધ્યાન આપી શકતો ન હતો. મન સંસારથી ભાગતું હતું. બધું નકામું અને ક્ષણભંગુર લાગી રહ્યું હતું. બધું કામકાજ હું યંત્રવત કરી રહ્યો હતો. દેહરાદૂન ગયેલી ચંદાબેનની યાદ આવ્યા કરતી હતી. એક દિવસ કામના કંટાળાથી ત્રાસી હું કનખલના ગંગા નદીના ઘાટ પર ઠંડા પાણીમાં પગ જબોળી એકાંત જગ્યામાં બેઠો હતો. લાંબા ઘાટ પર ક્યાંક ક્યાંક યાત્રિકો સ્નાન કરી રહ્યા હતા. મેં પણ શરીર અને મસ્તક પર ઠંડા પાણીનો છંટકાવ કર્યો. ખૂબ સારું લાગ્યું. ગંગાના પવિત્ર જળનો સ્પર્શ થતાં મન શાંત થયેલું ઊંડું ઉતરી ગયું. પરંતુ ત્યાં જ ધ્યાનાવસ્થામાં સરી પડેલા મને અચાનક કોઈનો અણ અણછતો સ્પર્શ થયો અને તે સાથે હવાનો એક જોરદાર ઝોક આવ્યો અને મારા મુખ પર કોઈની સાડીનો પાલવ લપેટાઈ ગયો.
હું મૂંઝાઈ ગયો. અચાનક મુખ પર લપેટાઈ ગયેલા સાડીના પાલવને ઝડપથી દૂર કરીને જોયું તો કોઈ સુંદર તરુણી પોતાનો પાલવ મારા હાથમાંથી ખેંચીને ઝડપથી દરવાજા તરફ દોડી ગઈ. શરમાઈને નાસતી એ યુવતીની સુંદરતાનું હવે શું વર્ણન કે વિચાર થઈ શકે? જાણે ધરતી પર ઉતરી ચંદ્ર એક ક્ષણમાં ક્યાંક અદૃશ્ય થઈ ગયો હતો. પૃથ્વી પર જાણે એક ક્ષણ માટે ચાંદની પથરાઈ ગઈ હતી. કોણ જાણે કેમ, પણ જિંદગીમાં પ્રથમવાર મને એમ લાગ્યું કે જગતમાં કંઈક એવું પણ તત્વ છે જે સંસારને સ્વર્ગ બનાવી શકે છે. બસ એ એક ક્ષણ માટેનું દ્રશ્ય હૃદયમાં આનંદની ઝણઝણાટી ઉત્પન્ન કરી ગયું. એક ક્ષણ માટે જાણે કોઈ મારા પર પરમાનંદના શીતળ બિંદુઓ વરસાવીને જતું રહ્યું. કોણ હશે આ? હું વિચારતો ઊભો થઈને દરવાજા તરફ આગળ વધ્યો. અંદર દાખલ થયો. યાત્રાળુઓની ભીડ વચ્ચે હું આમ તેમ નિહાળતો આગળ વધતો મંદિરના મકાનો પાસેથી પસાર થયો તો પાછળથી પ્રથમ બે હાથની તાળીનો અને પછી હાસ્ય સાથે ચીરપરિચિત ચંદાનો અવાજ મારા કાને પડ્યો. સ્વરૂપ, અહીં આવ સ્વરૂપ. ચંદાને આમ અચાનક જોઈ મને સાનંદ આશ્ચર્ય થયું, પરંતુ વિશેષ આશ્ચર્ય તો મને ત્યારે થયું જ્યારે મેં હાલ જ જોયેલી પેલી સુંદર અને સુડોળ યુવતીને ચંદાની લગોલગ ઊભી રહીને મારા તરફ હસતી જોઈ. લાગ્યું કે જાણે મારી સામે એક નહીં પરંતુ બે બે વીજળીઓ ચમકારા મારી રહી છે. નજીક જઈ મેં ચંદા તરફ દ્રષ્ટિ કરીને પૂછ્યું, ક્યારે આવી? રાત્રે જ. થોડા દિવસ દહેરાદૂનની આશાની હોટલમાં મહેમાનગતિ માણીને આજે રાત્રે જ આવી. મોડું થઈ જવાથી રાત ત્યાં જ રોકાઈને મધ્યાહ્ન ભોજન ત્યાં જ લઈ ઘરે આવી તો તું હતો નહીં, તો તને ઢૂંઢતા ઢૂંઢતા અહીં સુધી આવતા તું મળી ગયો. પછી પેલી યુવતી તરફ દ્રષ્ટિ કરી બોલી, આ મારી સહેલી આશા છે. એમ? એમને તો હું થોડી વાર પહેલા જ મળી ચૂક્યો છું, અથવા એ મને અચાનક મળી ગયા હતા, કહી હું હસી પડ્યો. આશા શરમાઈને નીચું જોઈ પાછળ છુપાઈ ગઈ હતી, જાણે શુભ્ર વાદળ પાછળ ચંદ્ર અદૃશ્ય થઈ ગયો. બસ, જિંદગીમાં સાંસારિક આકર્ષણનો એ પહેલો પ્રસંગ. પછી તો ઘણું ઘણું બન્યું. આશા સાથે જ મારી સગાઈ થઈ ગઈ. લગ્નની તારીખ પણ નક્કી થઈ ગઈ. એક નૂતન જિંદગી જાણે શરૂ થઈ ગઈ હતી. ચંદા અમારી સાથે જ રહેવા લાગી હતી. કાકાનું ઘર વિશ્વ હિન્દુ સંસ્થાને સમર્પણ કરી દીધું હતું, જ્યાં આરએસએસના સૌજન્યથી વિશાળ ભારત મંદિર બનવાનું હતું. સગાઈ પછી આશાને મળવાનું અવારનવાર બનવા લાગ્યું હતું. આશા હવે છૂટથી વાતો કરતી હતી. ગંગા નદીને કાંઠે કાંઠે અમે ઘણે દૂર સુધી નીકળી જતા હતા. એક વખત જે અમારું પહેલું મિલન થયું હતું તે કનખલના ઘાટ પર ગંગા નદીના શીતળ જળમાં પગ ઝબોળીને અમે બેઠા હતા. ગંગાના સ્વચ્છ જળમાં વસ્ત્રો ઊંચા કરીને પગ ઝબોળીને બેઠેલી આશા મારી સામે વારંવાર હસીને મને કવચિત સ્પર્શ પણ કરીને વાતો કરી રહી હતી. હું ક્યારેક તેના હસતા મુખમાં દાડમની કળી જેવા શ્વેત ચમકતા દાંતોને તથા પાણીમાં ઝબોળેલી તેની ગુલાબી પિંડીઓને જોઈ લેતો હતો.
તેના સ્પર્શને માણતો હું તેની તરફ સરક્યો તો આશાએ મારા ખભા ઉપર માથું ઢાળી દીધું. મેં તેની અર્ધ ખુલ્લી પીઠ પર હાથ મૂકી તેને આલિંગન આપવા ઈચ્છા વ્યક્ત કરી. ત્યાં જ આશાએ હળવી ચીસ પાડી એકદમ પોતાના પગ પાણીમાંથી બહાર ખેંચી લીધા. મેં નીચા નમી સ્વચ્છ પાણીમાં દ્રષ્ટિ કરી તો જોયું કે એક મોટું માછલું ઝડપથી નાસી રહ્યું હતું. હું હસી પડ્યો, બોલ્યો, અરે બીકણ, કશું જ નથી, તને પાણીમાં રમત કરતા માછલાનો સ્પર્શ થઈ ગયો હતો. હું હસી રહ્યો હતો ત્યાં જ પાછળથી ચંદાના શબ્દો મારા કાને પડ્યા, ને મોટા માછલાનો સ્પર્શ નાની માછલી થવાની તૈયારીમાં હતો કેમ? બસ પછી કિનારે બેસી અમે ઘણી વાતો કરી આશાને મૂકવા તેના ઘરે ગયા. ભાભી સાસુ સસરા હતા નહીં, પરંતુ પ્રેમાળ ભાઈ ભાભીએ મને જોઈ ખુશ થઈ સત્કાર કર્યો. આગ્રહ કરી પ્રેમથી જમાડી અમને વિદાય કર્યા. ચંદા સાથે જતા જતા મેં પાછળ ફરીને જોયું. અર્ધ ઉગાડી બારીમાંથી બે તેજસ્વી આંખો મને નિહાળી રહી હતી. એ આશા હતી. મારું મન રોમાંચ અનુભવી રહ્યું. આશાનું કુટુંબ થોડે દૂર સુધી વળાવવા માટે સાથે આવી રહ્યું હતું, એટલે એ આનંદને મેં વ્યક્ત થવા દીધો નહીં. પરંતુ મારી સાથે ચાલી રહેલી ચંદાએ આસ્તેથી મારો હાથ દબાવ્યો અને દર્શાવ્યું કે તે મારા ઉમંગને જાણી ગઈ છે. પરંતુ આ ખુશી લાંબો સમય ટકી નહીં. લગ્નના દિવસે જ નાના ભાઈની સુનાવણીની આખરી તારીખ આવી હતી. લગ્નની તારીખમાં કોઈ ફેરફાર થઈ શકે તેમ હતો નહીં, કારણ કે લગ્ન પતાવીને આશાના કઝિનને ફોરેન જવાનું નિશ્ચિત થઈ ગયું હતું. આશા તેના કુટુંબીઓના સહારે જ હતી, છતાં નિસહાય ન હતી. લાખોની મિલકત આશાના નામે હતી અને ભાઈઓ પણ તેને કોઈ ખોટ સાલવા દેતા ન હતા. આમ તેઓ બધા પ્રેમના તાંતણાઓથી બંધાયેલા હોય તેઓની અનુકૂળતા મુજબ જ લગ્ન કરી નાખવાનું નક્કી થઈ ગયેલું. આનંદની સાથે ચિંતાનું પ્રમાણ વધતું રહ્યું, પરંતુ પરાકાષ્ઠા આવે એ પહેલાના થોડા સંસ્મરણો યાદ આવી ગયા, જેણે મારા જીવનના પરિવર્તનમાં ભાગ ભજવેલો. બા બાપુજીની તબિયત તે દિવસે સારી ન હતી. કોર્ટના કામકાજથી કંટાળેલો હું તેમની પાસે જઈને બેઠો. અચાનક ચંદા બહારથી આવી. મારી માનસિક સ્થિતિ સમજી તે બોલેલી, ફ્રેશ થઈ થોડું આશા સાથે ફરી આવ, હું અહીં બેઠી છું, ચિંતા છોડી દે, હું તને ત્યાં મળી જઈશ. તે દિવસે આશા સાથે હું ગંગા કિનારે બેઠેલો. સંધ્યાના ઓછાપા દેખાઈ રહ્યા હતા. આછો ઉજાસ અને શીતળ પવન તેમજ પવિત્ર ગંગા કિનારો આહલાદક રાખતો હતો. ગંગાના જલમાં અમે પગ ઝબોળીને બેઠા હતા. અચાનક કાંઠાથી થોડે દૂર ઊંડા જલમાં આશાનું ધ્યાન ગયું અને તે લગભગ ચીસ પાડી ઉઠી, પેલું શું તરી રહ્યું છે?
મેં જોયું તો ઉપરવાસ કોઈએ મૃત્યુ પામેલા પોતાના સ્વજનને પાણીમાં પધરાવેલું ફૂલીને કહેવાઈ ગયેલું વિહત શબ સપાટી પર તરી રહ્યું હતું. કશું જ નથી, મેં આશાને ધીરજ આપતા કહેલું, મૃત માનવનો દેહ છે. મૃત્યુ પછી દેહને ગંગાના પવિત્ર જલમાં પધરાવવાથી મૃતાત્માને મોક્ષ મળે છે એવી માન્યતાને કારણે ઘણા મૃત સ્વજનના પાર્થિવ દેહને ગંગામાં પધરાવી દેવાની ધૃષ્ટતા કરે છે. મને તો ડર લાગે છે. એમાં ડરવા જેવું કશું જ નથી. પથ્થર, માટી અને મડદામાં કશો જ ફરક રહેતો નથી. દેહ પંચ મહાભૂતોનો બનેલો છે. તેમાંથી આત્મા નીકળી જતા દેહનું કોઈ મૂલ્ય હોતું નથી. ગમે તેવા સુંદર અને કાંતિવાન દેહની સ્થિતિ આવી જ થાય છે. સાંભળીને આશા શૂન્ય મનસ્ક બની ગઈ. થોડી વારે મારો હાથ પકડી ચાલવા લાગી. મને લાગ્યું કે તે કશુંક વિચારી રહી છે. મેં તેને પુનઃ બેસાડી તેનો કોમળ હાથ દબાવીને પૂછ્યું, શું વિચારી રહી છે આશા? જીવનમાં આવું થાય છે તેની મને ખબર નથી. મેં ક્યારે પણ આવું જોયું નથી કે વિચાર્યું પણ નથી. મને થાય છે કે જીવનમાં આવા કયા કયા અને કેવા પ્રકારના દુઃખો સહન કરવા પડતા હશે. પંચમહાભૂતના પિંજરામાં પુરાય તો પરમેશ્વરને પણ આવા તાપ અર્થાત દુઃખો સહન કરવા જ પડે છે. સંસાર અનેક પ્રકારના દુઃખોથી ભરેલો છે. માટે જ સંતો અને શાસ્ત્રો કહે છે કે સમજુ માણસોએ, વિશેષ તો આધ્યાત્મિક માણસોએ, સાધકોએ આધ્યાત્મિક ત્રણ પ્રકારના તપો કે આવી પડતા દુઃખોને જાણી લેવા જોઈએ. હું આવું બધું કશું જ જાણતી નથી અને તેથી મને આશ્ચર્ય સાથે ભય ઉત્પન્ન થાય છે. આ બધું મેં પહેલેથી જાણ્યું હોત તો કદાચ મને કશું જ ન થાત એમ મને લાગે છે. પછી મારા તરફ દ્રષ્ટિ કરીને આશાએ પુનઃ કહ્યું, આ બધું જાણવાથી કોઈ ફાયદો થતો હશે? ચોક્કસ ફાયદો થાય છે. આ બધું જાણીને મનુષ્ય ઈશ્વરાભિમુખ થાય છે અને ઈશ્વર પ્રાપ્તિના પ્રયત્નો કરે છે. સાચું સુખ મેળવવા ઈશ્વરની આરાધના કરી તેની પ્રાપ્તિ માટેના પ્રયત્નો કરવા એ જ મનુષ્ય જીવનનું શ્રેષ્ઠ લક્ષ્ય કહેલું છે. વળી ઈશ્વરને પ્રાપ્ત કરવા દેહનો મોહ છોડી વૈરાગ્ય પ્રાપ્ત કરવો, વૈરાગ્ય માટે રાગ, દ્વેષ અને મોહ છોડવો જરૂરી છે. આ તો જ છૂટી શકે જો આ સંસારમાં પડી ભોગવવા પડતા તાપોનો વિચાર કરવામાં આવે તો જ આ સંસારની અસારતા અને ક્ષણભંગુર દેહ અને તેમાંથી ઉત્પન્ન થતા સુખોની લાલસા દ્વારા ઉત્પન્ન થતા દુઃખોનો ખ્યાલ આવી શકે. પરંતુ મને તો ક્યાંય દુઃખ દેખાતું નથી. સંસારના દુઃખો કેવા હશે તેની મને ખબર નથી. એ દુઃખો વિશે તારે જાણવું છે તો કહું. મેં આશાને એક ઘટાદાર વૃક્ષ નીચે રહેલી સપાટ અને મોટી શિલા જોઈને બેસાડી. ગંગા કિનારો સાવ નજીક હતો. શીતળ હવા અને પ્રફુલ્લિત કરી રહેલી લીલીછમ વનરાઈ, ઘેઘૂર વૃક્ષોથી આચ્છાદિત લીલી લીલી પર્વતમાળાઓ તરફ દ્રષ્ટિ કરી લઈ આશાની સાવ નજદીક બેસીને મેં કહ્યું, આશા, જો હું તને મળવાનું બંધ કરી દઉં તો તને શું થાય? ઓહ, એવું ન કહે સ્વરૂપ, મને કેટલું દુઃખ થાય.
તો આ જ સંસારીઓ માટે મોહમાંથી ઉત્પન્ન થતું દુઃખ છે. આ રીતે આધ્યાત્મિક વગેરે ત્રણ દુઃખોથી મનુષ્ય નિરંતર પીડા પામ્યા કરે છે. આ આધ્યાત્મિક ભય વગેરે કેવા હોય છે? આશાએ જિજ્ઞાસા દર્શાવતા પૂછેલું. આ આધ્યાત્મિક તાપ બે પ્રકારના છે, એક શરીર સંબંધી અને બીજો મન સંબંધી. મેં આશાની દ્રષ્ટિ સાથે મિલાવીને આગળ કહેલું, શરીર સંબંધી દુઃખો જે અનેક પ્રકારના છે તે વારંવાર જીવન દરમિયાન આવ્યા કરે છે, જેમ કે માથાનો દુખાવો, તાવ, શૂળ, ભગંદર, પેટમાં ગોળો ઉપડવો, શ્વાસ, સોજો, ઉલટી થવી વગેરે, તેમજ આંખનો રોગ, મોતિયો વગેરે. ઉપરાંત ઝાડા, સંગ્રહણી, કોઢ, અંગના રોગો, વાયુ, જલોદર વગેરે અનેક પ્રકારના શરીર સંબંધી તાપ અથવા દુઃખો થાય છે. જીવન દરમિયાન આ બધા શારીરિક દુઃખો થયા જ કરે છે. મન સંબંધી અથવા માનસિક દુઃખ પણ જન્મ ધારણ કરનાર આપણે ભોગવવા પડે છે. કામ, ક્રોધ, ભય, દ્વેષ, લોભ તથા ખેદથી થતા માનસિક દુઃખો, શોકથી થતા અસૂયા અર્થાત પારકાના ગુણો પર દોષારોપણ કરવું તે અસૂયાથી ઉત્પન્ન થતું દુઃખ, કોઈની પારકી ઉન્નતિ જોઈ ન કહેવાય તેવું માત્સર્ય નામનું દુઃખ, આ પ્રકારે મન દ્વારા ઉત્પન્ન થતો માનસિક તાપ જે અનેક પ્રકારનો છે. આ બધા ઉપરાંત આધ્યાત્મિક તાપ અર્થાત દુઃખો પણ અનેક પ્રકારના છે. હર કોઈ પશુ પક્ષી તથા મનુષ્યથી થતું દુઃખ, પિશાચ, સર્પો, દુષ્ટ લોકોથી મળતું દુઃખ, ઉપરાંત સરકીને ચાલતા પ્રત્યેક પ્રાણીઓથી થતું દુઃખ આદિ ભૌતિક દુઃખ કહેવાય છે. ઉપરાંત ટાઢ, તડકો, પવન, વરસાદ, ધરતીકંપ, પાણીનું પૂર, વીજળી પડવાથી થતું દુઃખ વગેરે આધિદૈવિક દુઃખ કહેવાય છે. તે ઉપરાંત ગર્ભ, જન્મ, ઘડપણ, વ્યાધિ, મૃત્યુ તથા નરકોથી થતું દુઃખ પણ હજારો પ્રકારનું છે. તે આ ત્રણેય દુઃખોથી વળી જુદું જ છે. તેમાં ઘણી જાનના મળથી છવાયેલા ગર્ભની અંદર અતિ કોમળ શરીરવાળો જીવાત્મા વીંટળાયેલો, વાંકી વળેલ પીઠ, ડોક અને હાડકાવાળો, માતાએ ખાધેલા અતિ ખાટા, કડવા, તીખા, ગરમ અને ખાટા પદાર્થો શરીરને તપાવતા હોય, અત્યંત વધ્યા કરતી વેદનાવાળો, તેમજ પોતાના અંગોને પ્રસારવામાં કે સંકોચવામાં પણ પોતે અસમર્થ હોય, વિષ્ઠા તથા મૂત્રના મોટા કીચડમાં પડ્યો રહેતો હોય છે અને પીડાયા કરે છે. વળી તે ગર્ભમાં પોતે ચૈતન્યયુક્ત થાય છે ત્યારે પણ શ્વાસોચ્છ્વાસની ક્રિયા કરી શકતો નથી. હું આશાને સંભળાવી રહ્યો હતો, પરંતુ મારા છેલ્લા શબ્દો સાંભળી તેણે પોતાના બંને હાથ મોં પર ઢાંકી દીધા. મેં તેના હાથ આસ્તેથી મોં પરથી ખસેડી લેતા પૂછ્યું, કેમ, શું થયું? ન ગમ્યું? ના, સાંભળીને થોડી નર્વસ થઈ ગઈ. તમારા વક્તવ્ય મુજબ જ જાણે એ બધું હું પ્રત્યક્ષ જોતી અનુભવી રહી હોઉં તેવી લાગણી મને થઈ આવી.
તારા પૂછવાથી મેં કહ્યું તો તું કહે તો બીજી વાતો કરું. ના, તમે કહો જ, મારે એ બધું જાણવું છે. તમે મારી ચિંતા નહીં કરો. કોણ જાણે કેમ પણ મને આવું બધું જાણવાની ઈચ્છા થઈ આવી છે. ધીમા સ્વરે મને આગ્રહ કરતા મેં આગળ કહ્યું, પોતાના કર્મોને કારણે એ રીતે ગર્ભમાં પુરાયેલો જીવ પીડા ભોગવતો તે પોતાના સેંકડો પૂર્વજન્મોને તે સમયે તે યાદ કરે છે અને અત્યંત દુઃખથી રીબાયા કરે છે. તે પછી તે જ્યારે જન્મ ધારણ કરે છે ત્યારે પણ તેનું મુખ વિષ્ઠા, મૂત્ર તથા વીર્યથી ખરડાયેલું હોય છે અને તેના હાડકાના સાંધાઓ પણ ઈશ્વર પ્રેરિત ગર્ભ સંકોચ વાયુને લીધે પીડાતા હોય છે. જન્મકાળે પ્રસૂતિ કરાવનારા અતિ બળવાન વાયુઓથી તે ખૂબ પીડાઈને નીચા મોઢે ખૂબ દુઃખ પામતો માતાના ઉદરમાંથી બહાર નીકળે છે. બહારના વાયુઓનો તેને સ્પર્શ થતાં તેને અતિશય લાંબી મૂર્છા આવી જાય છે. તેથી તે જેવો જન્મે છે કે તુરત જ તેનું જે પૂર્વજન્મનું જ્ઞાન તથા આત્માનું જે ભાન હોય છે તે પણ તરત જ જતું રહે છે. જાણે ચીરાતો હોય તેવું મહાદુઃખ અનુભવતો અને જાણે કરમિયું નીકળી પડે તેમ અંતરના વાયુથી ધકેલાઈને દુર્ગંધી ઘાવ જેવી યોનિમાંથી બહાર જમીન પર નીકળી પડે છે. કોઈ પણ જાતની ક્રિયા કરવા તે સમર્થ હોતો નથી અને પારકી ઈચ્છા પ્રમાણે તે સ્નાન કે ભોજન પ્રાપ્ત કરી શકે છે. એમ અનેક જન્મના દુઃખો તથા જન્મ પછીના પણ અનેક દુઃખોને જીવ ભોગવે છે. પછી યુવાવસ્થામાં અજ્ઞાનરૂપ અંધકારથી છવાઈ જઈ તેનું અંતઃકરણ મૂઢ બની જાય છે. સંસાર પ્રત્યેની અનેક આસક્તિઓથી લોભાયેલો અને ખેંચાયેલો તે જીવાત્મા હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, ક્યાં રહ્યો છું અને કેવા સ્વરૂપવાળો છું અને હવે પછી ક્યાં જઈશ, કશું જ જાણતો નથી. કર્તવ્ય શું, અકર્તવ્ય શું, ગુણયુક્ત કે દોષયુક્ત કર્મો વિશે કશું જ જાણતો નથી. કેવળ ગૃહેન્દ્રિયના સુખમાં તથા પેટ ભરવામાં તત્પર રહેતા એ મૂઢ જીવાત્મા અર્થાત લોકો પશુ જેવું જ જીવન જીવતા હોય છે. અજ્ઞાનથી ઉત્પન્ન થતા દુઃખ જાણીએ અજાણીએ ભોગવ્યા જ કરે છે. ઘડપણમાં મનુષ્યનું શરીર અતિ જીર્ણ થઈ જાય છે, અવયવો ઢીલા થઈ જાય છે, દાંત પડી જાય છે, શરીરે કરચલીઓ પડી જાય છે અને નસો ફૂલી જાય છે. આંખે જોઈ શકાતું નથી, કાને સાંભળી શકાતું નથી, પીઠ વાંકી વળી જાય છે, નાકમાંથી રૂવાટા છેક બહાર નીકળી આવેલા દેખાય છે. જઠરાગ્નિ પણ અત્યંત મંદ પડી જવાથી પૂરું ખાઈ શકતો નથી. મોઢામાંથી લાળો ઝર્યા કરે છે. ભૂતકાળમાં જે કર્મો કે વસ્તુઓ અનુભવ્યા હોય તેનું સ્મરણ રહેતું નથી. શાંત નિદ્રા તો ઘડપણમાં ભાગ્યે જ આવે છે. ઉપરાંત દમનો રોગ તથા ખાંસીથી તે પીડાતો રહે છે.